મેંદરડાના સેવાભાવી ડોક્ટર બાલુભાઈ કોરાટે સ્વર્ગસ્થ મિત્રને અનોખી શ્રદ્ધાંજલિ આપી. મકર સંક્રાંતિના દિવસે મેંદરડા મુકામે યુએસએ નિવાસી પરમ મિત્ર સ્વર્ગસ્થ ડોક્ટર લક્ષ્મીકાંત ઘોડાસરાનું તાજેતરમાં દુઃખદ અવસાન થતાં તેમના અંગત મિત્ર તથા સેવાભાવી ડોક્ટર બાલુભાઈ કોરાટે તેની યાદ ને શ્રદ્ધાંજલિ રૂપે મેંદરડા શહેરના તમામ સફાઈ કામદારોને ગરમ શાલનું વિતરણ કરી સફાઈ અભિયાન સંભાળતા લોકોને લાગણીસભર શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. તેમના એક સાચા મિત્રનું ઋણ અદા કરવાનો સનિષ્ઠ પ્રયત્ન ડોક્ટર બાલુભાઈ ઋણ અદા કરવાનો સનિષ્ઠ પ્રયત્ન ડોક્ટર બાલુભાઈ કોરાટે કરેલ છે, જે ખૂબ જ સરાહનીય છે. આ કાર્યક્રમમાં મેંદરડા યુવા પત્રકાર કમલેશ મહેતા તથા ડોક્ટર બાલુભાઈ કોરાટના ધર્મપત્ની ભાનુબેન કોરાટ, ગ્રામ પંચાયતના સફાઈ વિભાગના વિરેનભાઈ ભટ્ટના હસ્તે સફાઈ કામદારને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા.
મેંદરડા 50 વર્ષ પ્રેક્ટિસ કરી. અત્યારે હાલ યુએસએ છું. યુએસએની અંદર મારા મિત્ર લક્ષ્મીકાંત ઘોડાસરા, જે હું ભગવાન પછી એને માનતો, એનું એક દુઃખદ અવસાન થયેલું છે. એના અવસાનને અનુસંધાને તેને શ્રદ્ધાંજલિ રૂપ અને મારું એને ઋણ અદા કરવા માટે મેં આજે મેંદરડાની અંદરના સફાઈ કામદારોને બોલાવી અને બધાને શાલ વિતરણ કરી, ઓઢાડી અને એક બુક આપેલી છે. ઈશ્વર એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને ભગવાન એનો મને મોક્ષ આપે.
અહેવાલ કમલેશ મહેતા.